ક્યાંક એવું પણ ધ્યાને આવ્યું છે કે દેશના ટેક્સટાઇલ ઉદ્યોગને ટેરિફના કારણે ખૂબ મોટું નુકસાન વેઠવાની બાબત હતી, પરંતુ એને બચાવવા જતાં સામે ખેડૂત પણ એટલો જ પ્રતાડિત થશે. એટલે કોઈ એક ઉદ્યોગને બચાવવા માટે ખેડૂતોનું જો અહિત થતું હોય તો એના માટે કંઈક પુનઃ વિચારણા કરવી જોઈએ. ભારતીય કિસાન સંઘ સ્પષ્ટ માને છે કે ભાઈ, સપ્ટેમ્બર સુધી આયાત ડ્યુટી એમને ઉઠાવી હતી તો ત્યાં સુધી કદાચ ખેડૂતનો માલ બજારમાં આવવાની હજુ વાર હતી, પરંતુ જે ત્રણ મહિના સુધી લંબાવી છે એ તો ખેડૂત માટે ક્યાંક આત્મઘાતી પુરવાર થાય એવી સ્થિતિ છે. આજે અમે માન્ય કૃષિ મંત્રીશ્રી અને માન્ય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરી છે કે ભાઈ, ભારત સરકારના આ મુદ્દા ઉપર ધ્યાન દોરે અને કપાસ ઉપર જે આયાત ડ્યુટી ઉઠાવી છે એ લાદે, અથવા તો જે નુકસાન ખેડૂતને થવાનું છે આયાત ડ્યુટી ઉઠાવી લેવાથી એ નુકસાનની ભરપાઈ કરવા માટેની કોઈ યોજના બનાવે. દાખલા તરીકે કે ભાઈ, એમએસપીથી જે કપાસ ખરીદવાનો છે એ આપણે પચીસ ટકા કપાસ ખરીદીએ છીએ તો સો ટકા સરકાર લઈ લે એમએસપીથી, અથવા એની અંદર કંઈ બોનસ આપી અને કપાસના ભાવ આપણે કેવી રીતે પકડી રાખી શકીએ એ દિશા તરફ વિચારવું જોઈએ. ક્યાંક આ મુદ્દે ક્યાંક રાજનીતિ પણ થઈ છે.